મિત્રો, એક અગત્યના અને ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં વિડીયોમાં દેખાઈ રહ્યું છે કે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા ઉપર ટ્રેકટર ચડાવી દેવામાં આવ્યું છે. એટલું જ નહીં, લોકો સરદાર પટેલની પ્રતિમા ઉપર બેફામ રીતે પથ્થરમારો કરી રહ્યા છે અને એક શખ્સ તો એટલી હિંમત કરે છે કે સરદાર પટેલની પ્રતિમા ઉપર ચડીને તેના ઉપર ચાકુ વડે હુમલો પણ કરી રહ્યો છે. મિત્રો, આ વિડીયોને લાઈક જરૂર કરી દેજો, જેથી કરીને આ વિડીયો ઘણા લોકો સુધી પહોંચી શકે. મિત્રો મિત્રો સરદાર પટેલને લોખંડી પુરુષ તરીકે પણ ઓળખવામાં આવે છે અને આપણે બધા જાણીએ છીએ કે આઝાદીની લડતમાં અને ભારતની અખંડિતતાને કાયમ રાખવામાં સરદાર વલ્લભભાઈ પટેલનું ખૂબ જ મોટું યોગદાન હતું. તેની પ્રતિમા ઉપર આવી રીતના હુમલો કરવો એ ખૂબ જ જઘન્ય અપરાધ છે મિત્રો, અને આ જોઈને ઘણા લોકોના દિલ પર પણ દુભાણા હશે. પણ આ લોકો સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાનું કેવું અપમાન કરી રહ્યા છે તે જોઈને ઘણું જ દુઃખ થઈ રહ્યું છે. એટલું જ નહીં મિત્રો, એક મહિલા તો લોખંડના સળિયાથી આ પ્રતિમાના મુખ ઉપર હુમલો પણ કરે છે, તે વિડીયોમાં જોઈ શકાય છે. મિત્રો મિત્રો કહેવામાં આવી રહ્યું છે કે આ વિડીયો મધ્યપ્રદેશના ઉજ્જૈનનો છે, પણ અમે એ વાતની પુષ્ટિ કરતા નથી કે આ વિડીયો ક્યાંનો છે અને ક્યારનો છે. મિત્રો, આ વિડીયોને જરૂર લાઈક કરજો, જેથી કરીને વધુથી વધુ માણસો સુધી આ વિડીયો પહોંચી શકે અને શેર પણ કરજો અને કોમેન્ટમાં જય સરદાર ને જય ગરવી ગુજરાત જરૂર લખજો. આપણે મળશું આપતા આવતા વિડીયોમાં. વધુ ન્યૂઝ અપડેટ માટે સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલ ગુજરાતી લાઈવ ન્યૂઝને. ધન્યવાદ.